તો મિત્રો જો આપણે નીકળી ગયા, હવે આપણે જવી છીએ. અને જો આ ઉદય આહીર જાય છે.
આ તો રેવા દે, આમાં આબરૂ જાય. એ આમાં આબરૂ જાય.
જો ફરવા વાળા માણસો હે, પ- પાર્ટી પૈસાની પાર્ટીદાર.
આમાં મારી આબરૂ જાય ઓ.
કેમ આપણું જાય?
હાલતું જ નથી.
એટલે હું કહું બ્રિજ ચડાય એટલે લોડિંગમાં વાહન ના બહુ ના હાલે. તો ચાલો આપણે આગળ જઈને મળીએ. ચાલો તો. જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આજે બ્લોગ બહુ મોડો ચાલુ કર્યો, બહુ મોડો ફેરો મળ્યો એટલે. આ જો આપણે દાણાને એવું ભરવા આવી ગયા ફેક્ટરી. આ જો ગાડી ભરાય છે, અડધી ભરાઈ ગઈ. આ શેરે મારવાનું મશીન છે બોરી. અને આ જો આ ફેક્ટરી છે, આ ઓફિસ. તો આજે આપણે બહુ મોડા આવ્યા છીએ ગાડી ભરવા. તો ગાડી ભરવા અડધી ભરાઈ ગઈ છે. આ જો આપણે ગાડી અંદર જઈને આપણે કર્યું આરામ, ઘડી બેસવી. ચાલો ગાડી ભરે પછી મળવી શાંતિથી. તો મિત્રો ક્રેનથી જો બધું એંગલો ને ચડાવે ને વેલ્ડિંગ કરે છે, પતરાનું ડોગ બનાવે. આપણું અહીં કામકાજ ચાલુ છે. આ જો ખાતામાં કામકાજ ચાલુ છે, માલ લાવવાનું. અને આપણે ઊભા ઊભા ટાઈમ પાસ કર્યું છે, ટાઈમ જતો નથી. જો બાકી આ છે સિલાઈ મશીન. પછી જો મિત્રો આપણે શાંતિથી બેઠા હતા અને કંઈ કામ છે નહીં, ઓફિસમાં આવીને બેસી ગયા. અને જો ઓફિસનો દરવાજો, આ ટીવી. ચાલો તો મળી શાંતિથી. જો મિત્રો તો આપણે ગાડી ભરીને રેડી થઈ જશે. આ જો, અને હવે આપણે જઈશું ઉધના.
तीन सौ रुपया बोल दो, तीन सौ रुपया दे सकते। तीन सौ रुपया दे देना सर।
और ढाई सौ बोल कर आया हूँ तुमको,
हाँ, वो देता ना यार, बोलता।
मेरे को ही बोला है, बाकी मैं मैं क्या घर का।
वो तो कुछ।
ફાઇનલી મિત્રો, આપણે જો કિમ ચોકડીનો બ્રિજ ચડવા આવ્યા છીએ અને હવે આપણે જવી છીએ ઉધના, જે કે ઉધના ખાલી કરવાનો આપણે અઢી ટન દાણો ભરીને જવી છીએ, પ્લાસ્ટિક દાણો. ચલો તો આપણે કિમ ચોકડી બ્રિજ ચડવી છીએ અને હવે જોયું છે આજના આપણા સફરમાં આગળ શું શું જોવા મળે છે અને શું થાય છે કે શું નહીં. તો આજે આપણે બ્લોગમાં મોડો ચાલુ કર્યો હતો અને જોયું છે કેટલો લાંબો બ્લોગ બને છે, કેટલો લાંબો નહીં. બે દિવસથી આપણા બ્લોગ આવ્યા નતા, કઈ ફેરા નતા એટલે એટલે આપણે બાઇક લઈને રખડવા નીકળી જતા હતા મારા પપ્પા જોડે. તો હવે આગળ જોઈએ આપણે કેટલો લાંબો બ્લોગ થાય છે ને કેટલું લાંબુ ચાલે છે. ચાલો તો જો ગાડી બેસી બેસી પગી ગઈ, બ્રિજ ઉતરતા એમને કઈ ભગાડી નથી, એની ભાગે છે, બ્રિજ ઉતરી છે ને એટલે હમણાં ધીમી પડી જશે. તો ચાલો આગળ શું થાય છે શું નહીં તો આપણે આગળ જઈને જોઈને જાણવી. ચાલો મિત્રો, જો તો આપણા આ દેવરાજભાઈ મીરની હોટલ છે અને હર કોઈ આપણા ડ્રાઈવર હોલ્ડ કરે છે અને સા પાણી કરે છે. પીપોદરામાં આવેલી છે, તો આવો તો એકવાર જરૂર મુલાકાત લેવી. ચાલો જો મિત્રો, છે કે આપણે ડીઝલ ભરાવા આવી ગયા છીએ. આ છે ડીઝલ પંપ. ચાલો તો ડીઝલ ભરાઈ લઈએ હજાર રૂપિયાનું. તો જો મિત્રો, આપણને આ ઉદય આહિર ભેગા થઈ ગયો હે કામરેજ અને આરે આપણે ગાડી અને આપણે જઈએ છીએ ઉધના. આ થોડા મોટા ક્રિએટર છે ઇંસ્ટાગ્રામમાં,
એવું કઈ નથી હો ભાઈ. ભાઈને લાઈક કરજો, શેર કરજો,
તમને એવું લાગે તો આપણે આ પોસ્ટ મૂકી દઈએ, તમે જોઈ લેજો. આ એ જ છે.
ભાઈને ફૂલ સપોર્ટ.
તો મિત્રો જો આપણે નીકળી ગયા, હવે આપણે જવી છીએ અને જો આ ઉદય આહિર જાય છે.
આ તો રેવા દે, આમાં આબરૂ જાય. એ આમાં આબરૂ જાય,
જો ફરવા વાળા માણસો હે, પાર્ટી પૈસાની પાર્ટીદાર
આમાં મારી આબરૂ જાય. ઓ
કેમ આપણું જાય
હાલતું જ નથી.
એટલે હું કહું બ્રિજ ચડાય એટલે લોડિંગમાં વાહન ના બહુ ના હાલે. તો ચાલો આપણે આગળ જઈને મળીએ. ચાલો તો આ જો આ જો મિત્રો, તો આ છે ખાતું ખાલી કરવાનું છે અને આ ગાડી આપણે પગી જશે ખાલી કરવા. હવે માણા આવે એટલે આપણે ખાલી કરવી. ચાલો તો જો મિત્રો, તો આપણે ખાલી કરવા પહોંચી ગયા છીએ. આ આપણી ગાડી અડધી ખાલી થઈ ગઈ છે. આમાં ખાલી જો થપ્પી લગાવો, આ ખાલી કરો. જો મિત્રો, તો આ થપ્પી લાગે છે દસ દસની, બહારથી લઈને આવે છે ને આપણે બેઠા છીએ શાંતિથી. આ ટીઓ ફોની પેલી બને છે કંઈક. જો આ થપ્પી મારે હાયા આરામથી લાવે છે. જો બહાર ગાડી પડી દેખાતી હોય તો અંધારું થઈ ગયેલું નહીં દેખાય. અને આપણે બેઠા છીએ શાંતિથી. તો જો મિત્રો, આપણે અત્યારે પર્વત પાટે ઊભા છીએ ટ્રાફિકમાં અને આ લાઈટ કરી દીધી. ટ્રાફિકમાં ઊભા છીએ. આજે કંટાળી ગયા, બહુ દાડે પછી સિટીમાં આવ્યા છીએ, નકર તો બાર કલાક ફેરા મારતા હોય. આજે સિટીમાં સિગ્નલમાં બધામાં ઊભા રહી રહીને થાકી ગયા છીએ આજે. સારું ચાલો, તો સિગ્નલ ખુલી ગયું, આપણે નીકળવી. જો તો મિત્રો, હવે આપણે સિટીની બહાર નીકળી ગયા છીએ. હા જો ન્યાર ઉપર તો આપણે ચડી ગયા છીએ અને સીધી આપણે નીકળશે કોસમાડી ઉભા કાં અહીંથી આપણે મેન હાઈવે પકડવાનો, સીધો પીપોદરા મેન હાઈવે પકડીને. ચાલો તો, અને આપણો બ્લોગ જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો અને કોમેન્ટ તો જરૂર કરજો. ચાલો તો મારી જાન એકવાર પૂછી તો જો કોકને, મારી જાન. તો જો મિત્રો, આપણે હાઈવે પહોંચી ગયા છીએ, મુંબઈ મુંબઈ વડોદરા. ચાલો તો હવે આપણે જવાનું છે પીપોદરા. આ રીતના જ આપણે રોજ ડ્રાઇવિંગ ડ્રાઈવર બ્લોગ બનાવતા રહેજો, તો આપણે હારે જોડાયા રહેજો. લાગશે વાર પણ આવશે મજા, તો આપણા બ્લોગ જરૂરથી જોજો.
તો જો આપણે ગાડી ભરવા આવી આવી ગયા છીએ. આ કાળિયો રહ્યો, આ બટકો જાય, આ રાજુ છે, આ કંપની હ, એક બોલાવે છે, આ ડોહો જાય હ. બુઢાનું બારમું કરવાનું છે. આ બીજો આવ્યો, આનું બારમું કરવાનું. આ બધા બારમા કરવાના પણ વાર લાગશે. જો આ માણા ગાડી ભરે, આપણા ખાતામાં આવી પીવીસી બને છે. આ છે એનો માસ્ટર. આ બધા ગાડી ભરવા વાળા. આપણે બેઠા.